ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાવઠી ગામ વિસ્તારમાં કારમાં ફસાઈ જતા બે માસૂમ બાળકોના મોત થયા હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બંને સગા ભાઈ બહેનના મૃત મોત થતાં શોકની લાગણી પ્રસરી જવા પામી છે. ફોર વ્હીલમાં રમતા હતા અને લોક થઈ જતા ગુંગળાઈના કારણે બંનેના મોત થતાં શોકનું મોજું ફરી વળ્યું છે. બપોરના સમયથી સાંજ સુધી ઘરે પરત ન ફરતા શોધખોળ કરતા આંગણામાં પડેલ કારમાંથી બે બેભાન અવસ્થામાં મળી આવ્યા હતા. તળાજા સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવતા બંનેને તપાસ કરી અને ફરજ પરના તબીબે મૃત જાહેર કરતા શોકનું મોજું ફરી વળ્યું હતું. બંનેના નામ હિત ઉંમર વર્ષ ચાર તેમજ તન્વી ઉંમર વર્ષ છ હોવાનું જાણવા મળી રહ્યું છે. બંનેના મૃતદેહને તળાજા એકસો આઠ મારફતે લાવવામાં આવ્યા હતા. આ બનાવને લઈને શોકનું મોજું ફરી વળ્યું છે.